રગડો બનાવી નાખ્યો છે. જો વાહ, જોતા જ મોઢામાં પાણી આવી જાય હોય એવું બની. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું હારું કરે ને બધાને હાજર રાખે, ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં તો જો આપણે એમ કહેવાય કે તૈયાર મસ્ત થઈ જશે અને સવારમાં તો જો એક ધારી સકલીઓ સી સી કરતી હોય એટલે વધારે મજા આવે છે. અને હવે તો ઠંડી કંઈ લાગતી નથી, નકર તો પહેલાં ઠંડી લાગતી તો સ્વેટર ને એવું બધું પહેરવું પડતું, હવે તો ઠંડી જ નથી. ને જો અટાણમાં તો બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને હવે થોડુંક રસોઈમાં થોડુંક કામ બાકી છે, રસોડામાં તો થોડુંક રસોડાનું કામ કરી નાખીએ. અને સવાર સવારમાં તો જો આજે અમારા પૂજાબેનને વહેલાહાર ભણવા જવાનું છે, તો વહેલાહાર પૂજાબેન ભણવા જવા હાટું તૈયાર થાય છે. ને અટાણે બધાય નોખ નોખા એનું કામ કરતા હોય, વાહિંદા કે ફળિયું વાળવું તો એવું બધું સવારમાં જ કામ વધારે હોય. તો અટાણમાં થોડુંક કામ બાકી છે તો કામ કમ્પ્લીટ કરી નાખીએ અને બધાય બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. ને જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને પ્લીઝ બધાય સપોર્ટ કરતા રહેજો અને વહેલા હાર આપણા પાંચ હજાર સબસ્ક્રાઈબ પૂરા કરી દેજો. ને અમારા બેન જો ફૂલ તોડીને જ આવશે સરસ્વતી માતાજીને ચડાવવા કા. વાહ, એ જો કેટલા મસ્ત ના લાગે હે, બહુ મસ્ત ના ખીલાય હે.
હા. હમ.
આ પાછા ફૂલ અલગ છે હો, આ અલગ છે
આ ઓલી કલમ માંથી છે ને ઓલી મોટા મોટી કલમ
એવું છે ને. જો આ અલગ છે, જો કેટલા મસ્ત ના આ લાગે કા. હમ તો સરસ્વતી માતાને ચડાવી જો.
આવજો.
જો અમારા પૂજાબેન જાય છે ભણવા. તો હવે અમારા પૂજાબેન ભણવા ગયા છે ને મારા બા છે રસોડામાં. શું બનાવો બા? મારા બા જો બનાવે છે કઢી. તો આમાં હું શું નાખી દીધું બા?
મરસું ને હળદર ને ચણાનો લોટ ને નાખ્યો દીધા.
હા હા, ચણા લોટ ને નાખે કા બા? તો હવે આજ કઢી બનાવે મારી બા મસ્ત મસ્ત ખાટી મીઠી કઢી બનાવે મારી બા. ને અહીંયા જો ચણા બાફા મેકી દીધા છે, જો ધવાડા નીકળે છે તો ચણા મસ્તના બાફી નાખ્યા ને મારા બા કઢી બનાવે. તો આજે તમારા બા બનાવે અટાણમાં કઢી. એમ કે અટાણમાં મારે તમને બધાને ખબર જ છે કે શાકનું ટેવ છે, એટલે અટાણમાં મારા બા બનાવે છે કઢી ને હારે બનાવે છે ચણા વઘારવાના છે. તો પેલા કઢી બનાવી નાખી ને પછી અમે હું છે એ ચણા વઘાર નાખી. તો બાવે મેં દીધું છે તેલ અને અહીંયા જો રગડો બનાવી નાખ્યો છે મસ્ત, આમ બધું શાક ને એવું બધું નાખીને રગડો બનાવી નાખ્યો. ને હવે નાખે છે રાઈ. તો રાઈ ફૂટવા દઈ ને પછી નાખશે મેથી કબા. હા, મેથી વગરની કઢી તો સારી ન લાગે, મજા ન આવે કબા. તો અટાણમાં અમારા બા બનાવે છે કઢી મસ્ત મસ્ત. હવે મેથી તો તડાવા દેવાની ને.
મેથીનું શાક હાર લાગે કબા. હવે નાખી દીધી છે મેથી. હવે એને ફૂટવા દેવાની. ફૂટી ગઈ બા.
બળી જાય ને મેથી.
હમ
તો પછી શું કરવું?
જો વાહ, જો મસ્ત નો તડકો લાગ્યો છે, તાપ થઈ ગયો તપેલીમાં. વાહ, મસ્ત વાંસ મારી હો પણ. હમ તો મારા બાજુ મસ્ત મજાની કઢી બનાવે છે ને કઢી તપેલીમાં તાપ થયો, મસ્ત નો વઘાર કર્યો છે મારા બાવે આજ તો. અટાણમાં પોરમાં કઢી બનાવે એટલે વધારે મજા આવે ને બાજરાનો રોટલો અને કઢી હોય એટલે જલસો થઈ જાય. મારા બા મોળે છે કોથમરી. હવે ઉકાળો આવે છે બા. ઓહો, ઉભરાણો ઉકાળો આવે છે જો મસ્ત મસ્ત. વાહ, જોતા જ મોઢામાં પાણી આવી જાય હોય એવું બની. મસ્ત મસ્ત. વાહ, વાંસ બહુ મસ્ત મારે બા.
મને તો કાંઈ ભાવતું નથી.
હમ મસ્ત ની વાંસ મારે.
મને તો કાંઈ ભાવતું નહીં.
વાહ, કેટલું મસ્તનું બની ગઈ. તો મારા બાબા બનાવી છે સાઈસની કઢી. તો જો ઉફાળા આવે છે હજી તો. હવે શું નાખવાનું છે બા? મોરસ?
મોરસ નાખી દઉં, ખાટી ન થાય.
હા, એ આશીર્વાદ. તો ખાટી ન થાય ને એટલે મારા બાએ જો થોડીક મોરસ નાખી છે. તો મસ્ત મજાની કઢી બને છે, ઉફાળો આવે છે. હમ હવે પાકી ગઈ. વાહ, મસ્ત મસ્ત ગામડાની કઢી છે હો ભાઈ.
દૂધ જોઈએ તો ડેરીમાં બરણી.
તો ફેમિલી, અમારા ગામડાની કઢી કાંઈક આવી હોય છે. તો મસ્ત મસ્ત જો કઢી બને છે ને મારા બા ગયા છે દૂધની તૈયારી કરવા ને હવે મારે શેડવાની છે કઢી. તો મસ્ત મસ્ત જો કઢી પાકે છે, ધવાડા દેખાય છે. મસ્ત મસ્ત કઢી પાકે છે. હજી તો થોડીક સડાવા દેવી જોઈએ. કઢી બની ગઈ છે. તો મસ્ત મજાની જો આવી મસ્ત મસ્ત કઢી બની ગઈ છે. આમ ભૂખ લાગવા માંડી હવે તો કઢી જોઈ નહીં. તો મસ્ત મસ્ત કઢી બની ગઈ છે. અહીંયા મેં બનાવી નાખ્યા છે શેણા, તો મસ્ત મસ્ત વઘારી નાખ્યા ને રોટલી છે, ચણા હારે રોટલી ખાવાની ને કઢી હારે રોટલો ખાવાનો. તો બધી રસોઈ બની ગઈ છે અને કઢી ને રોટલો ખાવા આવો બધા તમે. તો બધું કામ કમ્પ્લીટ કરીને બેઠા છીએ ખાટલો ઢાળીને, કેમ કે અહીંયા છે ને જમરૂખડીનો સાયો પડે અને હા, નારેલીનો સાયો પડે. તો હવે ઘડી કાંઈ બેઠા છીએ, તો બેઠીએ. બધું કામ તો હવે કમ્પ્લીટ કરી નાખ્યું. હવે તો કઈ વાડીનું કઈ કામ નથી કે વાડીએ જઈ કબા, હવે બધા નહીં રહ્યા હમણાં. તો પૂજાબેન નિશાળેથી આવીને લઈ આવ્યા બરફ કા બેન? આવો કાક લાવ્યા છે. એમાં છે ને પ્લાસ્ટિકની થેલીમાં લાવ્યા ને તે હું તો એ પૂછી જરા કેવો થઈ ગયો. બાને દઈ જા બેન જા, હવે તડકો ફૂલ છે. તો ફેમિલી અમારા પૂજાબેન જો લાવ્યા છે બરફ કે છે ને તડકો હતો ને અમારા પૂજાબેનને રજા પડી એટલે હું કહું જાવ ને બરફ લઈ આવો એટલે ખાઈ. તો જબલામાં પેક કરીને લાવ્યા ને એટલે જરા કેવો થઈ ગયો. હા, બરફ ખાવાની મજા આવે કા ફેમિલી? આ બરફ ને જોઈને છે ને નાનપણની યાદ આવી જાય ને આ ગરમીનો જ મજા આવે વધારે. તો તો હવે આવો તમે બધા બરફ ખાવા, તો મસ્ત મજાનો બરફ છે.
જય માતાજીને રામ રામ ફેમિલી. તો ફેમિલી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો અત્યારે તો ઘણી કારીગરો હીરા ગણે છે ને આપણે બેઠા છીએ ટેબલે ને નીતિને તળિયાનું કટિંગ લે છે. નીતિન કેવું મજા આવે કે? હે, તો નીતિનને મજા આવે છે. એ છોકરાઓ મેચને રમવાની હવે? મેચને રમવાની હે કેમ? છોકરા જો અહીંયા રમે છે ને આપણે તો અહીંયા ઘડીક વી આવ્યા છીએ બહાર બહાર ખાવા. કારીગરો ગણે છે હીરા ને અહીંયા જો આ બધા દ્રશ્ય દયા તમને બતાવતી હતી ને હું બતાવું છું. કેમ કે ફેમિલી હું સૌ ઉના અને દયા છે મહુવા સથરા. તો હમણાં દયા કે મારે રોકાવા જવું તો મેં કીધું તો રોકા. એટલી કોમેન્ટ હોય તમે હેને કારણે નોખાઈ ચા છો તો એવું કાંઈ નથી, એને રોકાવું છે એટલે રોકાવા ગઈ છે. ને છોકરા તો અહીંયા રમે છે મેચ. એ છોકરાઓ મને મેચ રમાડવો કે એમ? તો ફેમિલી જો આવી રીતે છોકરા મેચ રમે છે અહીંયા આવી રીતે છે ફેમિલી. તો વીડિયો પહેલી વખત સબસ્ક્રાઈબ કરજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરતા રહેજો. તો દયા ના એની રીતે વીડિયો બનાવે છે અને આપણે એની વીડિયો બનાવી બનાવીને ઘરે મોકલાવતા રહેવું ને સપોર્ટ કરતા રહેજો ને સાથ સહકાર આપતા રહેજો.
બે બાંગુ નાખે તો હવે નીણ તો નાખી દઈ, એકલી બાંગુ નાખે ભાળે એટલે કપૂજી
હા,
ઓળખી જાય કે આગળ આપી
આપણી બાજુ જઈએ ને નીર નાખેલ છે ને એ બાજુથી.
બે માં દીકરી એક હારે ખાહે.
એટલે ભૂખ્યું હશે.
હમણાં નીરો લગભગ પૂરો.
આગળ નીરો હો પણ પછી આ ઘડીકમાં સટ કરી જાય બધું.
હા હા.
તો ફેમિલી અમારા પૂજાબેન જો અટાણ સુધી ફોન પકડીને ઊભા થા, તો ક્યારેક ક્યારેક અમારા બેન સાથ દે છે કા સાથ દે ને. હા, તો થોડુંક મારે કામ હતું તે રોકાવાનું હોય, નકર આપણે તો કઈ રોકાવાનું ન હોય કા. હા, તો સંદીપભાઈ જો ટુકડો મોકલો તો એ તમને કેવો લાગ્યો એ પાછો કોમેન્ટમાં જરૂર કહી દેજો. ને સંદીપભાઈ જો આમને આમ ટુકડા મોકલા કરશે અને મજા આવશે કા. ને રોજે રોજ સરસ મજાની કોમેન્ટ કરજો એટલે તમારું વેલાહાર નામ આવે. ને લાઈક કરી દેજો વિડીયો ગમે તો કા. હા, તમારા પૂજાબેન ને અહીંયા મારા બા ને બધા છે એટલે મજા આવે છે. બસ હવે આજનો દિવસ કે કાંઈ સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.